મેરેજ ફંક્શન તો પૂરો થઈ ગયો, અંદર વિદાય ચાલુ છે. અને પિંકુનો ફોન હતો, કાલે હું ધરતીના ઘરે ગઈ હતી તો એને ખબર પડી ગઈ કે હું ધરતીના ઘરે ગઈ હતી. સ્નેપ વેપ જોયું હશે ધરતીનું. તો હવે મને કહે કે જો તું મારા ઘરે નહીં આવી તો કે સંબંધ પૂરા. એટલે આપણે ભાઈ દિલદાર માણસ છે, સંબંધ પૂરા કરવાના થતા છે નહીં, એટલે વિદાય મૂકીને આપણે જાય છે પિંકુ પાસે. તો ચલો જઈએ આપણે પિંકુના ઘરે, ચલો જલ્દીથી. આ તો હું બહુ થાકી ગઈ ગાઈસ, બહુ. ગાઈસ, જઈએ છે આપણે પિંકુના ઘરે. જો હું પિંકુ પાસે નહીં ગઈ તો પિંકુ મારાથી કટ્ટી કરી નાખશે ને આપણે કરવાનું છે નહીં. એટલે હું ને ભાઈ અમે બે જાય છે પિંકુના ઘરે. તો તમે ચાલો પિંકુના ઘરે. હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું ગાઈઝ, પણ એ બહુ હવે ફોર્સ કરે છે તો ભાઈ આપણે કોઈની લાગણીની ઓલું નહીં કરવાનું. એટલે પિંકુ, હું આવું છું. બીજું તો કાંઈ અત્યારે ભેગું ના થયું, ઓચિંતાના મારે જવાનું થયું. એટલે હું પિંકુ માટે તો ગાઈઝ બીજું તો કાંઈ ભેગું ના થયું, પણ પિંકુ માટે જો વાંથી સામેથી છે ને એક રેકડી હતી, ત્યાં ફ્લાવર મળે છે, બરોબર? તો ત્યાંથી જો પિંકુ માટે મેં આ ફ્રેશ રેડ રોઝ લીધા છે. I hope કે એને ગમે, કારણ કે મારો એક ઉસૂલ છે કે કોઈ પણને તમે મળો, ખાલી હાથ નહીં જવાનું, ક્યારેય ખાલી હાથ નહીં જવાનું. મારા ઘરેથી અમને બે ભાઈને, ભાઈ બહેનને એ જ શીખવાડ્યું છે કે ક્યારેય તમે ફર્સ્ટ ટાઈમ કોઈને મળવા જતા હોય તો ક્યારેય ખાલી હાથ નહીં જવાનું. સો પિંકુ માટે આ લીધું છે. આઈ વિશ કે એને ગમે, આઈ વિશ. જાય છે આપણે પિંકુના ઘરે, પહોંચવા જ આવ્યા છે. આપણે આવી ગયા છે પિંકુ પાસે. આંખ બંધ કરે.
વ્લોગ કરતી કરતી મોકલતી હતી.
કાંઈ ન મોકલ.
Darshika, hi Darshika, finally at home.
ચલો ચલો.
કેટલા ગાઈસ, કેટલી વખત મેં કીધું, 200 વખત કીધું છે ને ત્યારે પહેલી વખત ઘરે આવી.
હા, જીવનમાં પહેલી વાર આવી.
મસ્ત કપડા વપડા. દર્શિકા, કેવી મસ્ત લાગે તું. ઓ વાવ, thank you. છોકરા કોઈ નથી મળવાનું, છોકરી દઈ દે ગુલાબ.
એવું જ હોય, બોયફ્રેન્ડ વાળી ફીલિંગ.
લે પકડ, હું તને સામા દઉં છું.
વાહ, રસ્તામાં પાણી.
પીસ હવે. ના ના.
એટલે બોલી બોલે ને થાકી, પાણી તો પી રે.
પાણી પીવડાવી એના સિવાય.
એન સિવાય કોઈ નહીં.
તાર ભાઈ?
હા, 19 વર્ષનું ટાઈમ હાલે. હવે આ તો બંધ કર. તારું મને સીન લેવા દે. તો કેવું લાગ્યું તમને ગુલાબ જોઈને? એક
તને જોઈને મજા આવી. ગુલાબ તો ઠીક, ગૌણ વસ્તુ છે.
તારા માટે એક શાયરી.
મેઇન વસ્તુ જોઈને મજા આવી.
તારા માટે એક શાયરી.
જી.
તને ખબર ને હું બોલતી જ હોય કંઈક ને કંઈક.
બોલ બોલ.
ओके, जिसने महका रखी हो जिंदगी मेरी, उस गुलाब को भी मैं क्या गुलाब दूं।
આ મને ગાંડી કરશે ભેગી ભેગી, પણ thank you, આ રોઝિસ બહુ મસ્ત છે.
કોઈ મને જો ચોકલેટ આપી. ઓહો, thank you Pinku.
હાલો બોલ ને, કેક ખાઈશ મારા જન્મદિવસની?
હા, તારા જન્મદિવસની તો હું ખાઈશ.
જો ગાઈઝ, પિંકુડીએ મને રોઝ આપ્યું, એ દાંડલા વાળું હો, લાંબુ એના જેવું. તો જો ગાઈઝ, આમ તો જા, પિંકુન કાલ બર્થડે હતો.
કસાટ આઈસ્ક્રીમ.
તો આમ જા, કસાટા અમને દીધી હતી, આ હું ખાવ છું બેઠી બેઠી.
કેવી હે? મસ્ત હે?
બહુ બહુ મસ્ત છે. હવે હે ને વ્લોગ નો એન્ડ કરી નાખવો જોઈએ. હું કેવું બેન તાર?
કર નાખ, કર નાખ.
બોલી તો દે, લાઈક, કમેન્ટ, શેર.
ગાઈઝ, દર્શિકાની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ભરી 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 ભરીને આપો, કેમ કે સાચી ક્રિએટર તો આજ છે.
પ્રેમ પ્રેમ. આ ક્રિએટર તો હું જ છું. મેં તને ક્યાં જોઈ? ત્યાં ભાગલાને પૂછ, ભાગલા આપણે મળ્યા તા કે નતા મળ્યા?
વાહ, નવરાત્રી.
હા, નવરાત્રી મળ્યા તા ને કાળા કલરનું પહેર્યું તું. હવે તું પાતળી થઈ ગઈ હું તને?
જાડી થઈ ગઈ.
ના ના, તોય તું જાડી હતી, હાથ બાત ને તારા હતા.
ના, હાથ ને છે જ જાડા.
તું તો કેવી અસલી તો છે.
મસ્ત. ગાઈઝ, કેમ છો?
આમ તો જે રૂપારી કેવી હે ગાઈસ. હું રજા લઉં.
જલ્દી આવો પાછા, આપણે બેન અમદાવાદ જવાનું છે.
હા, આપણે અમદાવાદ જવાનું છે. તો હવે ગાઈઝ, અમે નીકળીએ, ફોરા પગે. પિંકુને મળી લીધું ફાઇનલી અમે, અને હવે અમે જઈએ છીએ નાના નાનીને લેવા, કારણ કે લોકોના બહુ જ બધા ફોન્સ આવી ગયા હતા કા પાર્થ?
હા.
એટલે હવે અમે જઈએ છીએ નાના નાનીને લેવા માટે. સાથે અમારા ફેમિલી વાળા પણ છે, તો એ લોકોને પણ અમે લેશું સાથે. અને પછી જવાનું છે આપણે સીધું બાટવા, કારણ કે આકાશભાઈનું welcome ને શાઇનાનું welcome ત્યાં છે, તો એના માટે. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે. અમે લોકો એટલા થાકી ગયા કે એની કોઈ હદ નથી, કારણ કે અમે સતત 2 દિવસથી કન્ટિન્યુઅસ જાગીએ છીએ અને ભાગા ભાગી ભાગા ભાગી, અહીંયાથી ત્યાં, ત્યાંથી અહીંયા, અને મતલબ રોજ કંઈક અલગ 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 ફંક્શન હોય તો અલગ અલગ ફંક્શનની પ્રિપેરેશન કરવાની. અને એમાંય કાલે મારી સાથે એવો ઇન્સિડન્ટ થયો કે રાતે મારું નામ સીધું અનાઉન્સ કર્યું કે "Darshika, please come on the stage." હવે મારે ત્યાં જઈને બોલવું શું ગાઈઝ? મતલબ સિરિયસલી શું બોલવું? પછી મને ખબર પડી કે આવી આવી રીતે ફંક્શન, મતલબ આ લોકો મતલબ ડાન્સ કરવાના છે કે બ્રાઇડની સિસ્ટર ડાન્સ કરવાની છે, ગ્રૂમના સિસ્ટર ડાન્સ કરવાના છે. તો પછી એવી રીતે મેં બધું પ્રિપેર કર્યું ને ત્યાં ને ત્યાં સ્પીચ રેડી કરી ને ઓન the spot બોલી દીધું. મતલબ ફર્સ્ટ ટાઈમ આવો એક્સપિરિયન્સ. હું થોડીક એટલે નર્વસ તો હું હતી નહીં, બટ મને એ વિચાર આવતો હતો કે હું બોલું શું, કારણ કે સી, આટલું બધું પબ્લિક છે, મને કંઈ ખબર છે નહીં કે આ લોકો શું કહેવા માંગે છે, શું બોલવું, શું નહીં, બરાબર? એટલે થોડીક હું એમાં આમ માઇન્ડ મારું દોડાવતી હતી. પણ ક્રિએટર હોય ને ક્રિએટર, એ ગમે ત્યાંથી માઇન્ડ દોડાવીને ગમે તેમ તોડી ફોડીને કડી બેસાડી જ લે, બરાબર ને ભાઈ?
ડન.
એટલે હું કાલે થોડીક હેક્ટિક શેડ્યુલ, મતલબ 2 દિવસથી તો આટલું હેક્ટિક શેડ્યુલ છે અમારું. અત્યારે જો આ પતે એટલે અમારે સીધું જવાનું છે બાટવા.
હાલ આવો, હાલ આવો, ધીરે ધીરે હાલ આવો. હાલ જાઓ, હાલ જાઓ. ભાઈ, એ બધું આવી જાય.
કેમ આવે? હું કઈ અમે જે
જો આ ફળ આવે ને એમ એમ હોય ને એમ હોય ને એમ હોય. હા, એ સમજી ગયો. ફળ આવે.
હા, આપણે જોવાનું જ છે આવું બધું.
લઈ જા હમણાં. હાલો. ફળ આવ્યું, લક્ષ્મી આવી અને સમુદ્રની માછલી આવી. હાલો, ખાઈ જા તમે ભાઈ. જો બધું જો તો ફળે આવ્યું છે, લક્ષ્મી આવી છે અને બધું આવ્યું ભાઈ. હા, જો આ ફળી મૂક્યા. હાલો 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 ને ભાઈ તમે હાલો. એમ હાથમાં ના જતા હો ભાઈ. પાછું ફળનું શાંતિ આવ્યું.